સમગ્ર વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ સર્જાઈ છે, તેમાંય જંબુસર તાલુકાના ઉમરા ગામમાં વૃક્ષોનું નિછંદન કરતી એક ઘટના બહાર આવી છે. શું છે આ ઘટના, નિહાળો આ વિડીયોમાં અને શું તંત્ર તેઓની સામે પગલાં લેશે ખરું, તે આવનારો સમય બતાવશે.
મારું નામ કેતનભાઈ તુલસીભાઈ પટેલ, ઉમરા ગામનો વતની છું. હાલમાં રહેવાનું મારે સુરત છે. મમ્મી પપ્પા બે વ્યક્તિ અહીંયા જંબુસરથી ઉમરા બાજુનું ગામ, ઉમરા ગામની અંદર રહે છે અને એમને માનસિક રીતના ટોર્ચર કરવામાં આવે છે. અત્યારે હાલની પોઝિશનની અંદર અમારે 22 તારીખે, હું તો સુરતમાં હતો, 22 તારીખે પ્રદીપભાઈ ચતુરભાઈ પટેલ, એને નથી ત્યાં જમીન એની પોતાની કે નથી મારા શેઢાને અડતી કોઈ જાતની એને લેણ દેણ, છતાંય એને મારા હંડવાડામાં અને મારા ખેતરમાં અંદર હતા એ ઝાડ, 3થી 4 ઝાડ એને આસતરીના હતા. એ ઝાડ મોટા 50થી 60 વર્ષ જૂના, કદાચ એનાથી વધારે હશે પણ એનાથી ઓછા નહીં હોય. અને એવા જંકશન ઝાડ એને ત્યાં આગળ પૂછવાનું નહીં, કાંઈ નહીં, ડાયરેક્ટ બીજાને વેચી દેવાના અને બીજા થકી એને પૈસા પોતાએ લઈ લેવાના. નથી એનું મિલકતમાં કે નથી એના ઝાડમાં કોઈ લેવા દેવા, છતાંય એ આ રીતના માનસિક ટોર્ચરની દ્રષ્ટિએ બે નંબરથી, મતલબ કે દાદાગીરીનું એનું વર્તનથી, કેમ કે મારા ફાધરની ઉંમર આશરે 67થી 68 વર્ષની ઉંમર હશે, એટલે સિનિયર સિટીઝનમાં છે. અને મમ્મીની ઉંમર એ મારી લગભગ 65ની ઉપર તો હશે, 65ની આસપાસ તો ખરી જ, એટલે સિનિયર સિટીઝનમાં બે વ્યક્તિ અહીંયા રહે છે. હું હાલને ધંધાથી હું સુરતમાં હીરા ઘસવાની નોકરી કરું છું અને મારે અવારનવાર આમને માનસિક ટોર્ચરના કારણે મારે આ રીતની દોડાદોડી થાય છે. અને અત્યારે આ લાઈવ પ્રસારણ એટલા માટે મૂકવામાં આવે છે કે અત્યારે એને આગલે દિવસે 22 તારીખે સાંજે એને કહી દીધેલું હતું કે કાપવાવાળા મજૂરોને કે આ વસ્તુ હવે તમે નહીં કરતા અને અત્યારે તમે નીકળી જાઓ, પ્રેમથી શાંતિથી એમને ઘરે મોકલી દીધા હતા. છતાંય બીજે દિવસે એ લોકોએ ચોરી કરવાના બહાને બધું ન્યા આગળ આવીને પાછા ફરી કાપકૂટ કરીને ચોરીના હિસાબે થઈને નાહવાની ભાગવાની દોડી દોડી કરીને ઝપાઝપી થઈ હતી અમારે, અને ઝપાઝપીમાં બધું પડતું મૂકીને ભાગવું પડ્યું હતું. એટલે આ વસ્તુ થકી મારે કહેવાનો મિનિંગ એવો છે કે આ વારંવાર આવું થાય છે, એક વખત નહીં, 3થી 4 વખત મેં આ વસ્તુ કરી છે. પોલીસ સ્ટેશને તે પોલીસ સ્ટેશનમાં મેં આ બાબતે તો નહીં, પણ મેં આગળની ઘણી બાબતે જ્યારે માનસિક ટોર્ચર કર્યા છે ને, તો એ બાબતની મેં લગભગ 3થી 4 મેં એફઆઈઆરો એને દર્શાવી હતી ને બધુંય કરાવ્યું હતું. મેં એક વ્યક્તિને ગામમાંથી અમારે વિરોધના આ સિનિયર સિટીઝનના હિસાબે થઈને માનસિક ટોર્ચર કરાવે છે અને એમ પાછા ગામવાળા ભેગા થઈને ગમે તે ચર્ચા થાય તો એમ કહેશે કે આપણે ગામના નહીં, તો હું ક્યાં ગામની બહારનો છું કે મારા મમ્મી પપ્પા ક્યાં ગામના નથી? તો આ રીતનો માનસિક ટોર્ચર હું કામ થવું?